વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારીઓ ગ્રુપ દ્વારા સ્નેહ મિલન તેમજ રાષ્ટ્રીય સ્તરે એથ્લેટિક્સમાં ખેલાડીઓએ મેળવેલી સિદ્ધિઓ માટે સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ વડોદરાના છઠ્ઠા મંગલમય વર્ષમાં પ્રવેશ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓ સાથે હાલમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે અતિથિ વડોદરા શહેરના પોલીસ વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહ મિલન કાર્યક્રમની સાથે રાષ્ટ્રીય સ્તર ઉપર એથ્લેટિક્સમાં ગોલ્ડ, સિલ્વર તેમજ બ્રોન્ઝ મેડલ મેળવનાર તથા કિક બોક્સિંગમાં મેડલ મેળવનાર ખેલાડીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના પ્રમુખ કિશોર કે સારકર દ્વારા નિવૃત્ત પોલીસ કર્મચારીઓ તેમજ હાલમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓની ઉપસ્થિતિમાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓને પેન્શન દરમિયાન હાલાકીનો સામનો કરવો પડતો હોય છે તેવો મુદ્દો રજૂ કરવામાં આવ્યો હતો અને નિવૃત્ત પોલીસ કર્મચારીઓની પેન્શન વહેલી તકે શરૂ થાય અને તમામ પ્રોસેસ સહજ બને તે માટે ઉપસ્થિત પોલીસ વિભાગના વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલને અનુરોધ કર્યો હતો. જ્યારે વડોદરા શહેર વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલે પણ નિવૃત્ત કર્મચારીઓને આશ્વસ્ત કર્યા હતા કે તેઓને ભવિષ્યમાં પેન્શન માટે કોઈપણ અગવડતા પડશે નહીં. વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપને સ્નેહ મિલન કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે વડોદરા શહેરના વાડી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર જગદીશ ગામિત, વડોદરા શહેર પોલીસ વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલ, નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર કૃષ્ણા પાટીલ, નિવૃત્ત પોલીસ કર્મી આર.એમ વાડી તથા નિવૃત્ત પોલીસ કર્મચારી એન.એમ પરીખ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો કાર્યક્રમ એવો છે કે વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપને છઠ્ઠા મંગલમય વર્ષમાં પ્રવેશ કરી રહે છે, તે નિમિત્તે સ્નેહ મિલન, પોલીસ પરિવાર સાથે પ્રીતિનું ભોજન છે અને નેશનલમાં અમારા પોલીસ કર્મચારીઓ ચાલુ નોકરી ઉપરના જે નેશનલ રમી આવ્યા છે એથ્લેટિકમાં, જેમને gold medal, silver medal, bronze medal મેળવેલા છે, એમનું સન્માન છે. પોલીસ પરિવારના બે પુત્રો છે, એ સીએમએની પરીક્ષા પાસ કર્યા છે, એમનું સન્માન છે. એક પોલીસ પરિવારનો છોકરો છે, એને કિક બોક્સિંગની અંદર એને બે વખત સતત ઇન્ડિયામાં અને ઇન્ડિયાના બહાર સિલ્વર મેડલ મેળવેલ છે. એમનો બધાના આજે સન્માન કાર્યક્રમ અત્યારે રાખવામાં આવેલ છે. હું કિશોરકુમાર કેસારકર, વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી મંડળનો પ્રમુખ છું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.